ઓય, તમારા બધા હાટુ ફટાકડા લઈ આવ્યો. હાલો બાટી દઉં, લાઈનમાં ઉભા રહ્યો. આલે ભાઈ, આ તારા હાટુ, આ તારા હાટુ, આ તારા હાટુ અને આ તારા હાટુ લાંબા. કા હું થયું?
આવા ફટાકડા હોય?
આમાં તો ખાલી સુરસુરિયા થાય.
આમાં કાંઈ કાઢ્યા જેવું નથી.
એટલે ભાઈ, આમાં જોયે એવો ધડાકોય ન થાય.
વાહ.
આમાં નો મજા આવે.
તો રહ્યો થોડીક વાર, હમણાં મજા લેવરાવું.
જા જા.
હવે તમને ચારેયને મજા આવે ને તો જા.
એ જી મંગલ ભવન મંગલ હારે.
હાલો, ઈ બધાયને તો મજા આવી ગઈ, તમને આવી જાય. જરાય ઉતાવળા થાવમાં. આ દિવાળી ઉપર ફટાકડા લઈ જાઓ ગ્રીનલેન્ડ ફટાકડામાંથી સૌથી સસ્તા ભાવમાં. ફટાકડામાં 500 પ્લસ વેરાયટી અને બધી જ આઈટમ નવી, તમે ક્યાંય ન જોઈ હોય ને એવી. અને આ નાના નાના બાળકો માટે એન્ટિક એન્ટિક આઈટમનો સ્ટોલ છે આ મજાનો, કેમ કે ફટાકડાનો હે અહીંયા બહુ જાજો ખજાનો.
અહીંયા સિંહ, બતક અને મધની માખીયું છે.
અહીંયા ડાયનોસર, હાથી, વાંદરો છે.
અને ઈ તારા જેવો હે.
અહીંયા પીઝા, સોડા અને ઓરિયો બિસ્કિટ છે.
અહીંયા ટેન્ક, હેલિકોપ્ટર ને બંદૂક છે.
અને આ ચારેયની રાહ જોઈને રાવણ અને યમરાજ તલવાર લઈને ઊભા હે. તમારે ફટાકડા જોવા હે તો હાલો બતાવી દઉં. અહીંયા તમને મળી જાય પ્રીમિયમ ક્વોલિટી અને એક થી એક નવી આઈટમ, બજારમાં ક્યાંય ન જોવા મળે ને ઈ અહીંયા જોવા મળે. ક્યાં? ગ્રીનલેન્ડ ફટાકડામાં. અને આ દિવાળી ઉપર કોઈ નો કે અને કોઈ નો કે ને એવી એક મારે તમને વાત કેવી હે. 500 પ્લસ વેરાયટી હાવ નવા જેવી હે. અને હા, અત્યાર સુધી તો કાંઈ નથી બોલ્યો, પણ હવે ખાલી બે શબ્દ બોલવા હે. તમે આવો ને પછી ગામ કરતા હાવ સસ્તા ભાવ બોલવા હે. અને આ ફટાકડાના કલેક્શનની તો વાત જ ન થાય, કલેક્શન તો હે બહુ જાજુ, એટલે આવી જાજો ગ્રીનલેન્ડ ફટાકડા બાજુ.
મારે તમને આટલા બધા ફટાકડા દેખાડવામાં ભેગું નહીં થાય અને ગ્રીનલેન્ડ ફટાકડા જેવું કોઈથી નહીં થાય. હા, અને હાવ નવો સ્ટોક, વ્યાજબી ભાવમાં ફેન્સી વેરાયટી અને હોલસેલના ભાવમાં રિટેલમાં મળી જાહે. તો આ દિવાળી ઉપર ફટાકડા લઈ જાઓ ગ્રીનલેન્ડ ફટાકડામાં અને ફટાકડાનો ફૂલ સ્ટોક નાખ્યો હે. તમે આવો, ખાલી તમારા હાટું જ રાખ્યો હે, તો જલ્દીથી આવી જાઓ. જેનું એડ્રેસ છે ગ્રીનલેન્ડ ચોકડી, ગ્રીનલેન્ડ પાર્ટી પ્લોટ, ગ્રીનલેન્ડ ફટાકડા, રાજકોટ.